8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે અત્યારે માર્ચ મહિનામાં નારી શક્તિને ઉજાગર કરતા ઘણા બધા કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે અમારી ઇનરવ્હીલ ક્લબ એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. ઇનરવ્હીલને હાલમાં 100 વર્ષ પૂર્ણ થયા છે. તેની ખુશાલીમાં ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો દ્વારા તારીખ 16 માર્ચ 2024 શનિવારે બપોરે 4:30 કલાકે માધાપર ઝાંસી કી રાની સર્કલ સ્મૃતિવન ખાતેથી શરૂ થઈ મિરજાપર ગેટ સુધી નારી શક્તિ બાઇક રેલીનું શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુજનગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી અને ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ગોદાવરીબેન ઠક્કરે બાઇક રેલીને સ્ટાર્ટ આપ્યો હતો. આ રેલીમાં નારી શક્તિના નારા સાથે વિવિધ સંસ્થાઓમાંથી 80થી વધારે બહેનોએ ભાગ લીધો હતો. ઇનરવ્હીલ ડિસ્ટ્રિક્ટ આઈએસઓ રચનાબેન શાહે જણાવ્યું હતું કે ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો વૃક્ષારોપણ, પર્યાવરણ બચાવો, મહિલા સશક્તિકરણ, ઝીરો વેસ્ટ, સ્વાસ્થ્ય જાગૃતિ, શિક્ષણ જાગૃતિ, અંધજન મંડળમાં વ્હીલચેર ડોનેટ કરવી, તેમની સાથે વિવિધ તહેવારોની ઉજવણી કરવી ઉપરાંત મહિલાઓને કેન્દ્રમાં રાખીને ઘણા બધા સમાજ ઉપયોગી કાર્યક્રમો કરી રહ્યું છે. અને ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો પ્રેસિડેન્ટ રીટાલીબેન ગણાત્રા અને તેમની ટીમ ખૂબ સુંદર રીતે કાર્ય કરી રહી છે. આ નારી શક્તિ બાઇક રેલીને સફળ બનાવવા ક્લબના દરેક સભ્યોએ જહેમત ઉઠાવી હતી.